ગ્રામ પંચાયતમાં પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે ગ્રામ પંચાયતમાં તલાટી ઘણા સમયથી ઓફિસે આવતા ન હોવાથી લોકોના ઘણા અગત્યના કામ અટકી પડતા હાલાકી ભોગવી રહ્યા છે ગ્રામજનો પોતાના પ્રશ્નોને લઈને પંચાયતની ઓફિસે પહોંચતા ગ્રામ પંચાયતની ઓફિસે માત્ર પટ્ટાવાળા ઓફિસ ખોલી પંખા લાઇટો ચાલુ કરી બેઠા હોય ગ્રામજનોને ઉદાસ મોઢે પરત ફરવું પડે છે પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ ઊભી થવા પામી છે જેથી ગ્રામજનોના પ્રશ્નો હલ થતા નથી પંદર દિવસે એકાદ વાર મંત્રી સાહેબ આવે પંખાની હવા ખાઈને નીકળી જાય બીજી બાજુ અધિકારીઓની મનમાની કો કે લોલમ લોલ ગતિથી ચાલતો અધિકારી રાજગણો કારણ કે છેલ્લા દસ મહિનાથી મંત્રી સાહેબ પગાર નથી થયો પંચાવતમાં તલાટીકમ મંત્રી જેમનો એરિયસ ના મળ્યો હોય જેમનો પગાર ના મળ્યો હોય તેના કારણે તલાટી મંત્રી છે તે પાંખી હાજરી હોય છે તલાટીના કહેવા પ્રમાણે છેલ્લા દર મહિનાથી પગાર થયો નથી જેથી ત્રસ્ત હોય તેના કારણે જ હાલ ગ્રામ પંચાયત ખાતે આવી નથી રહ્યા આજ રોજ તલાટી તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયતની ચાવીઓ ટેબલે સુરપ્રત કરી હતી તાલુકા વિકાસ અધિકારી પાસે માહિતી લેતા છેલ્લા ઘણા સમયથી તલાટીનો પગાર ન મળ્યો હોય એ જેના કારણે આ તલાટી કામગીરીથી અળગા રહ્યા છે હાલ તપાસ કરીને આગળ કાર્યવાહી છે તે કરવામાં આવશે તે બાંધ્રી આપી છે હવે તો સમય બતાવે કે શું કાર્યવાહી થશે પરંતુ ગ્રામ તો રોષ છે રિપોર્ટર ભાઈ શું નામ તમારું ને ક્યાં તમારું જગ્યા છે અને આજે તમે જે ચાવિન સિકાઈ પાકીને પણ શું કારણ શું સોપે છે બરાબર પગારના બરાબર પગાર મળશે હું કામ કરીશ કેટલા સમયનો પગાર બાકી છે હું 10 મહિનાથી નોતો બરાબર પરીક્ષાના હિસાબે એટલે મારું એરિયાસ જે મળવાનું છે એરિયાસ ના ના છે બરાબર પગાર બે મળે તો હું કામ કરું આજે શું ચાવીન શીખે શું કમાઈ પર કારણ હું કારણ ભાઈ કીધું તો ખરા પગાર કમ હવે સ્ટુડિયો સાહેબ શું કીએ સાહેબને ને મળ્યા સાહેબે કીધું અઠવાડિયા પછી થશે શું કેશો અહીંયા સુધી તમે કામ પર જશો ના હું નહીં રોલ આપનું નામ સાહેબ જે અંદરમાં જે છે અત્યારે આ ચાવીને તમને સિક્કા સોંપી દીધા અત્યારે શું કારણ શું છે કર્મચાર એવું કહી રહ્યા છે કે દસ મહિનાનો પગાર નથી શું કહેશો

શું તમે શું આગે શું પગલા લેશો ભાઈ હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો